નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં ફાયરિંગની ઘટના બની હતી, જેમાં બેને ઈજા થઈ છે. પતિએ જ પત્નીને ગોળી મારી હોવાની પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં ફાયરિંગની ઘટના બની, જેમાં બેને ઈજા થઈ છે. પતિએ જ પત્નીને ગોળી મારી હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. પતિ પત્ની વચ્ચેની માથાકૂટમાં વચ્ચે પડેલા અન્ય યુવકને પણ ગોળી વાગી હોવાની માહિતી સામે આવે છે, જેમાં બંનેને તાત્કાલિક સારવાર અર્થે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી અનુસાર માંજલપુરમાં તુલસીધામ ચાર રસ્તા પાસે આવેલા શ્રીજી ટેનામેન્ટમાં રહેતા નીલમ શર્માને તેના પતિએ પોતાના પાસેની બંદૂકથી ગોળી મારી હોવાનું બહાર આવ્યું છે. ઈજાગ્રસ્ત મહિલાનું નામ નીલમ શર્મા, વૃદ્ધા છે. પ્રોપર્ટીને લઈને વિવાદ થયો હતો. પતિનું નામ હરવિંદર શર્મા, નિવૃત્ત એરફોર્સનો જવાન છે. નીલમ શર્માના કેરટેકર તરીકે ભૂમિ પ્રજાપતિ છે. તેઓ હાજર હતા ત્યારે આ ઘટના બની હતી. પોલીસે હરવિંદરની શોધખોળ કરી હતી. એરગનમાંથી ફાયરિંગ કર્યું હોવાથી વિસ્તારમાં ગભરાટનો માહોલ છવાઈ ગયો હતો.
અને એમના હસબન્ડે એમને ગોળી મારી છે. અમે ગયા હતા આજે, એમનો સામાન બધો ફેંકી દીધો હતો આજે લગભગ નવ સાડા નવ વાગે એમનો સામાન બધો ફેંકી દીધો, એમના હસબન્ડ અને એમના છોકરાનો. તો ગયા પોલીસ કેસ કરવા, કેસ કરીને આવ્યા અને ઘૂસવા નહીં દેતા હતા. એના માટે થઈને અમે જાળી ઉપર પેલા હતા એમને પેલું કર્યું થોડું કે તો એમને સીધી ગન લાવીને ગન મારી દીધી.
કોણ આવે?
એમના હસબન્ડ હરવિંદર શર્મા.
અચ્છા બેન,
બેનનું શું નામ છે? બેનની શું હાલત?
નીલમ.
નીલમ નીલમ શર્મા.
નીલમ.
એમની શું હાલત છે?
એ છે અંદર.
અંદર છે.
અચ્છા, વિવાદ બેન કઈ બાબતને લઈને છે? આ બંને જણા વચ્ચે જે વિવાદ છે, તમે કેરટેકર તરીકે છો, પણ તમે વિવાદ કઈ બાબત?
એ
પર્સનલી એટલું બધું તો અમને ખબર ના હોય ને.
ના, પણ કઈ તમને બેન, તમને શું ખબર છે?
એમને વિવાદ છે આ બધું, મતલબ ઘરમાં રહેવા માટે થઈને જ વિવાદ છે, બસ બીજો કંઈ નહીં.
ઘર માટેનું જ છે.
ઘર માટે થઈને જ.
તમારું નામ શું બેન?
ભૂમિ પ્રજા.
અચ્છા બેન, તમે બી કામ કરો, તમને ડર લાગે છે કે તમને આ આવો કોઈ હુમલો?
હા હા, કરી શકે છે, એમનો કોઈ ભરોસો નથી, એ કરી શકે છે.
એ હરવિંદર શું કામ કરે છે?
એ પહેલાં એરફોર્સમાં હતા, પછી ઓએનજીસીમાં આવ્યા અને પછી હવે બસ હવે રિટાયર્ડ થઈ ગયા છે.
લાયસન્સ બધી
હા છે, હશે, એટલી બધી જાણ નથી સર.
બીક લાગે છે?
લાગે તો ખરી જ ને સર, ગન મારે તો.
અચ્છા, ધડાકો થયો આજે ઘટના બની તો તમે શું કરશો?
અમે ત્યાં જ હતા. આ બેન એમની પાસે બાની પાસે ઊભા હતા અને હું છે તે
ભાઈને ક્યાં જવાનું?
એ ત્યાં આગળ હતા ને, એ પેલી જારી ખોલવામાં હતા.
એ અંદર છે, એ ભાઈ જારી ખોલવામાં હતા.
તો એ ભાઈને કોને બોલાયો?
એ એ બાઈ જ બોલાવ્યા.
એ બાઉન્સર છે? ભાઈનો ધંધો શું છે? બાઉન્સર છે?
નહીં નહીં નહીં,
હા, બા હવે એટલો ખ્યાલ નથી અમને, સોરી.
એ ભય કેવી રીતે આવી ગયા અચાનક? એ ભય કેવી રીતે?
એ ભાઈ ઓળખે છે એમની છોકરીએ કે એમને તેમણે ફોન કર્યો હશે તો એ આવ્યા હતા. એ જાળી ખોલવા માટે જ આવ્યા હતા બેસી.
તુલસીધામ ચાર રસ્તા. હવે આ મેડમે એવું કીધેલું કે મને અંદર જવું છે, એમનું કોઈ છે નહીં, એટલે મને થોડું સપોર્ટ કહેતા હતા કે તું છોકરો છે એ રીતના મને થોડું કામ કરજે. મેં કીધું સારું, મને હેલ્પ કરી આપજે કે મને અંદર મોકલી આપ. મેં કીધું સારું, મેં આવું છે, એ રીતના વાત કરી અને અમે ગયા. એમણે અંદર મોકલતા હતા તો એમણે જાળીમાંથી અંદરથી એમને ગોળી મારી દીધી પેલી છરાવાળી.
હા હા.
આ બચાવ.
એ હા, એ પેલા મેડમને બચાવવા.
છપ્પન વાગે માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક કંટ્રોલ વર્દી મળેલી કે નીલમબેન અ, હરવિંદર શર્મા નામના જે ભોગ બનનાર છે એમને એમના પતિ હરવિંદર શર્મા નાઓએ અ, ગોળી મારેલી છે.
પકડો. હા. હમ
અ, આજે હરવિંદર દીનાનાથ શર્મા છે, એમની ઉંમર સિત્યોતેર વર્ષ છે અને નિવૃત્ત એરફોર્સ અને ત્યારબાદ ઓએનજીસીમાંથી નિવૃત્ત થયેલા અધિકારી છે અને એમના પતિ પત્ની બંનેને પ્રોપર્ટી બાબતે ડિસ્પ્યુટ ચાલતો હતો.
હમ હમ હમ
અ, ઘણા સમયથી એમના ડિસ્પ્યુટ ચાલતા હતા. પોલીસ સ્ટેશનમાં આજે સવારે તેઓ આવેલા અને એમની ફરિયાદ પણ પોલીસ સ્ટેશનમાં લેવામાં આવેલી.
હમ હમ
ત્યારબાદ નીલમબેન નાઓ અહીંયા એમના ઘરે આવીને અ, મકાનનો કબજો લેવા માટે પ્રયત્ન કરેલ અને એમના પતિ અરવિંદ શર્મા નાઓ એનો વિરોધ કરેલ અને વેપન બતાવતા ફાયરિંગ થયેલું છે અને જે નીલમબેન છે એમને ઈજા થયેલી છે.
હમ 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 હમ
એ સિવાય એક અ, એમની સાથે જે તાળું તોડવા માટે એક વ્યક્તિ આવેલ એને પણ ઈજા થયેલી છે અને અ, એમના સિક્યોરિટી ગાર્ડ એ એને પણ એક માઇનોર ઈજા થયેલી છે.
હમ
તમામ એસએસજી હોસ્પિટલમાં અત્યારે દાખલ છે અને પોલીસ ફરિયાદ લેવાનું અત્યારે ચાલુ છે.
હમ અચ્છા, કેટલા જણને ઈજા થઈ છે ટોટલ?
બે થી ત્રણ લોકોની ઈજા થઈ છે હાલ પ્રાથમિક તબક્કે.
અચ્છા, પતિ પત્ની વચ્ચે કઈ પ્રકારનો ખટરાગ ચાલતો હતો, કેટલા વખત?
પ્રોપર્ટી ડિસ્પ્યુટ પ્રોપર્ટી ડિસ્પ્યુટ છે, ઘણા લાંબા સમયથી પ્રોપર્ટી ડિસ્પ્યુટ.
અચ્છા, સંતાન છે આ લોકોને?
આ સંતાન છે, એક દીકરી, અ, બે દીકરી અને એક દીકરો છે.
ઓકે. ઓકે.
સર, કેટલા રાઉન્ડ ફાયરિંગ થયું છે?
એક જ રાઉન્ડ, બારાબોર અ, પ્રકારનું વેપન છે, જૂનું વેપન છે અને એમાંથી એક રાઉન્ડ ફાયર થયેલું છે.
હમ.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Navashkar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.